કે જે બેઠા હોય કે ચિંતા ના કરશો, આ બધાનો નંબર આવશે સલીમ, હું કહું છું. પણ ઉતાવળે ઓબા પાકશી નહીં સલીમ, હું કહું છું. અને ટેમને નવરાઈ લઈને આવવાનું, હું કહું છું. એક બેઠકમાં તો તમારો જે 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 દુઃખ હોય, હું કહું છું, વાઢી ના લઉં તો સલીમ મારું ન માતા મટી ગયું સલીમ. હું કહું છું, જોટાણાના મહેમાન, મારા એક બેઠક જ કાફી હોય ભાઈ. હું કહું છું, હું ગોળ ગોળ કોઈને ગવેડતી નહીં અને તમારા રૂપિયાથી મારું ઘર કે મારું
જગ્યાથી પોપટલાલ કે બે હા.
આહ!
માં તને મારી માં, મારા ભગવાનના ભગવાન તને ખમા મારી માં.
આહ!
ખમા તને.
એ સભાના મેમનો, ગોમે ગોમના મોટિયારો, એ વેળાએ હું જુવાળના લેખની મરતોલીના ઝાડાની ચહેર માતા હવની જે પૂછું ભાઈ.
ખમા તને મારી માં. તારી જય મારી જય.
એ હું કહું છું ભાઈ, મારો દેવનો પ્રભુ આજ હવની જે કહી રહ્યો છે ભાઈ. એ હું ગંગા જળિયા કુવાની કાળી નાગરિયા જ વેળાએ હવની જે પૂછું ભાઈ. એ મારો દેવનો પ્રભુ હવની જે કહી રહ્યો છે ભાઈ. કે સલીમ, હું મોનાઈની માતા હું સલીમ, હું કહું છું. એ જોવા જોવાનો ફરક હોય લે સલીમ, હું કહું છું. એ મારા દેવનો પ્રભુ એવું કહી રહ્યો સલીમ, હું કહું છું ભાઈ. કે ભાઈ, મારો દેવનો પ્રભુ એવું કહી રહ્યો છે. એ મારો ચેહરનો મેલડીનો પ્રભુ એવું કહી રહ્યો સલીમ. એ સલીમ, મારા મઢમાં ત્રણ કલમો આલી સલીમ. એ સલીમ, કોઈ દાડો હું નોખી ના પડું સલીમ, જોખી ના પડું સલીમ. હું કહું છું સલીમ કે સલીમ, આ બાજુ મારું વેણ બને, આ બાજુ વેણ બને સલીમ, આટલા વચ્ચો વચ મારો વધાવો બનવો જોવે સલીમ. એ સલીમ, વધાવો બનો, હું ચુવાડના લેખની મરતોલીના ઝાડાની ચેહર માતા વળીશું સલીમ. એ સલીમ, મારા ધૂણેલામ દુઃખ નહીં પડે સલીમ. હું કહું છું સલીમ કે વેળાએ હું મોનઈની માતા હું સલીમ, ના મોનઈના માટે પથરો હું સલીમ. હું કહું છું સલીમ કે સલીમ, એમ કહી દે મને ચેહરના ઓગળી કરે તો સલીમ ફોટામાં બચકું ના ભરું તો મારું નામ માતા.
બોલો ચેહર માત.
એ વચ્ચે મારા નવ દોડા બન્યા તો હું માતા બની ભાઈ.
ઓ મારી
હે હું મોનઈની માતા હું સલીમ, વચ્ચો વધાવ મારો નવનો બનવો જોવે સલીમ.
ખમા મારી.
એ સલીમ, તારો જીગાનો અલીમનો દહકો ના લાવતો દહ દોડા બનાવો.
ખમા મારી ચેહર.
એ મારો દેવનો પ્રભુ એવું કહ્યું સલીમ, દહ દોણા મેલ.
મેલદીદા મેલદીદા મારી.
તો હું મઢમાં જ વેળાએ નગર તેરવાડાથી ગંગા જળિયાની કાળી નાગરી વળી હું ભાઈ.
ખમા ખમા.
એ ડેરના મહેમાનો, મેલડીના હાથમાં મારો વધાવો આલી દીધો નવનો ભાઈ.
હે સલીમ, પાછું એ વેણ ના આલું તો ગોડા મારું કરજકમાં ધૂણવું લાગે લે. આ હું કહું છું સલીમ અને જયલા ડેલ, હું કહું છું ભાઈ કે જીગા સલીમ, કે સલીમ મારા બુવાના જીભમાંથી ફાટે એટલું પૂરું ના કરું તો હું માતા મટી જાઉં સલીમ. હે મારું ધૂણેલા કોઈ દાડો ધૂણ નહીં પડો સલીમ. હા સલીમ, કે સલીમ હું કહું છું કે મારો મઢ બનન સલીમ નહીં મોનતા હળિયો કરન સલીમ એવો તો આપના તાળા બતાવવાની હું રહેતી.
હે.
હું કહું છું સલીમ, આપના તારા બતાવવાની રહેતી નહીં ભાઈ. હું કહું છું સલીમ કે મારા હળી કરન સલીમ બચકો રહેવા દો તો હું માતા મટી જાઉં ભાઈ.
હે.
સલીમ, મારા હળી કરન બચકું ના પડું તો હું માતા મટી જાઉં. અલીમ, અરે અલીમ, વેણ બનાવી દીધું હા, તારે મને નહીં કહેવાનું લ્યા. હા ભાઈ, તારું વેણ બનાવ્યું હું કઈ કહેવાનું છે નહીં. અને હું વેણ બન્યું છે ને વેણવાળી માતા હું ભાઈ. હું કહું છું જયલા, હું વેણવાળી માતા હું ચેહર માતા હું, મારો ભૂવો અસીન બોલે ને તોય પૂરું પાડી દઉં છું. હું કહું છું અલે અસીન બોલે ને મજાકમાં બેસતા બેસતા મસ્તી બોલે તોય પૂરું પાડી દઉં.
સાચું સાચું માં.
એટલે વેળાએ હું દેવનો મારો પ્રભુ એવું કહી રહ્યો સલીમ કે સલીમ 26 દોણા મને ના ગમું સલીમ, મને 28 દોણા ના ગમું સલીમ.
માં.
હું કહું છું સલીમ, હે સલીમ, હું કહું છું ભાઈ કે 26 દોણા મને ના ગમું સલીમ, મને 28 દોણા મને ના ગમું સલીમ. કે સલીમ હું કહું છું ભાઈ કે સલીમ ઝપકારા બંધ કરી દઉં કે કઈ નીકળી દઉં લ્યા. હા ભાઈ, કે સલીમ હું કહું છું મારો દેવનો પ્રભુ એવું કહે કે આ અલીમના હાથમાં મારી કલમ બનાવ અને તમારે મને નહીં કહેવાની, હું કલમ એના હાથમાં જઈને ભણી આવતી છું. કે ડેમના મહેમાનો જીગા, હું કહું છું કઈની કલમ બચો એ પાછળ એક શૂન્ય લાગવું જો. હું કહું છું, હું કહું છું ભાઈ, તમારી કલમ બના. હું કહું છું લે, આ મુઠ્ઠો ભરવો હોય તો ભરી દઉં, ના કહું તો ધૂણવું લાગે લે.
મામા. મા.
સલીમ, કલમ બના સલીમ, એમાં પાછું જીરો જ લાગવું જો.
મામા. મામા.
હા, તો શૂન્યના ચોપડા પૂરા કરીને આવું લ્યા, બરોબર 30 દોડા ના બનાવું.
બોલો ચેહર માત કી જય.
એટલે 30 ના દોડા ના બતાવું તો કળજામાં મારું ધૂણવું લાગે લ્યા.
ખમા
તો મારા ધૂણેલા ધૂળ પડી જાય લ્યા.
મા.
ભાઈ, તો મારા ધૂણેલા ધૂળ પડી જાય સલીમ.
મારી માં. મા.
તો ડેમના મેલડી, તો મારું ધૂણેલા ધૂળ પડી જાય, મારો ભૂવો હસતો બોલે છે.
સાચું સાચું માં.
અલ્યા મરદની માતા ધૂણું રોકનો કોઈ દાડો સંગ નહીં કરતી ને કોડું ઝાલું એને આભલો નાડાળું તો માતા મટી જવું.
વિશ્વાસ તારો મારી માં, વિશ્વાસ મારી માં.
હા, તો સલીમ 30 દોડા બનાવે તો મન કહેવાનું, નકર નહીં કહેવાનું.
માં માં. બની ગયા, બની ગયા મારી તારી તૈણે કલમો લાખની મારી.
હા, તો બે નાકો મટાડ દે ને જોજો કળજગમાં ચેહર માતા તારા ગેરેજમાં આવીને ઉતરી ના પડું તો
વિશ્વાસ મારી માં.
વિશ્વાસ મારી માં.
બસ તારી ઘેરી સરખી અડાડતો
હે દીના બોકડા પાળ કરું તો જ વેલા ને કરતા મારે જોડે રાખવાના ભાઈ.
થઈ ગયા, થઈ ગયા મારી.
મેલ દીધા માં સ સ સ તી.
તું 30 બોલી એટલે બની ગયા મારી.
એટલે ના બને ને 31 બને તો 31 માં ધોળો ફાડી નાખું
ના ના માં 30 બન્યા.
અમને તો વિશ્વાસ છે મારી.
એટલું મારા
માં તારા પારખા કરવા તો
પણ મોને એના માટે હું કઉ છું, ના મોને એના માટે હું પથરો ભાઈ.
સાચું માં, સાચું મારી.
તારા માં માણસ તારા પારખા થાય જ નહીં મારી. તું તો દેવસી માં.
તો પેલા અમદાવાદ થી કોઈ મહેમાન આવ્યો ને કહી દે દોરો, હું કઉ છું અભડપેટ પાણીનો દોરો પાછો હું બધું સલીમ.
હા માં.
તો સલીમ આ વેણ બનવું જોવો લ્યા.
સ મારી.
હા સલીમ કઉ છું આ વેણ બનવું જોવો સલીમ, એમાં વધાવો ના બને સલીમ.
હા માં. સ મારી.
સમા.
હા ભાઈ સલીમ એ વેણ બન્યું હે લ્યા.
હા મારી.
બન્યુમાં.
સલીમ એ કલમીઓ ની હોય ભાઈ, શું બન્યું ભાઈ?
હા મારી. સ મારી બેન.
જીગા.
એટલે ભાઈ અમદાવાદ વાળા
અમદાવાદ વાળું કોણ?
અહીંયા
આટલા આવી જાઓ ને.
ઓય આવી જજો. સલીમ અલીમ એમાં નવ ના બન્યું હો ભાઈ. ભાઈ તો પાછા સલીમ ના આવે, સલીમ એક વેણ આલ્યું તું.
આલી મારી.
હા સલીમ, તો અલીમ ની એક કલમ તમે લો સલીમ, અમદાવાદ વાળો ભાઈની કલમ લો સલીમ.
હા માં.
બે જાય, બે
એ સલીમ પાછો થોડા ઘણો વધાવો બન્યો
બે જા માસી, માસી જોડે બે જા.
બન્યો મારી વધાવો.
ભાઈ.
બન્યો માં વધાવો.
લે અલીમ પાછું એક વેણ બનાય, વધાવો ના બનો.
બન્યો મારી.
સલીમ 5 બને, હાથ ના બને. હા સલીમ, તો પાછું સલીમ હું કઉ છું કલમ મારી મેલ દો સલીમ.
હમ.
વેણામાં.
સલીમ એમાં સોંટ બનાવો.
શું માં સો?
હા સલીમ તો હાલ દો સલીમ. તો સલીમ આ ત્રીજી કલમ આલીને એક પાછો વધાવો કરો સલીમ.
હા માં.
સલીમ તને આલો વધાવો જ કરજે લ્યા.
સમા વધાવો.
સલીમ તારે વધાવો થયો ના થયો તને કલમ નો?
અહીં બે તો
હા, તેને થઈ ગયા માં વધાવો.
તો પાછો મને વધાવો આલ્યો ને પાછું ભેગું કરીને વેણ કરો લ્યા.
જતો બે જા. બસ બે જા. બે જા બસ.
હા, બે ત્રણ ત્રણે થઈને વેણ થયું મારી.
હા ભાઈ.
થઈ ગયું માં વેણ.
થઈ ગયું મારી.
તેને ભેગું કરીને વેણ થઈ ગયું માં.
ભણા.
પંખો કર દો.
થોડા પંખો કરી દે. અલા સલીમ વેણ બન્યું કે નહીં બન્યું ભાઈ?
બન્યું, બન્યું મારી,
લે
બન્યું માં
બન્યું.
અલીમ પાછું એક.
બન્યું.
બન્યું મારી.
હા ભાઈ સોણ બનાય આલી દે પાછું.
હો બન્યું.
સલીમ પાછું એ વેણ કરે.
થઈ ગયું માં વેણ.
સલીમ જોજો સલીમ ઓકળું ભૂલો ના પડવું હો ભાઈ.
ના, નહીં પડું મારી.
હું બન્યું લે ભાઈ. સલીમ પાછા સોણ બનાવો હોય તો રાજ તારા જોડે.
હો બન્યા બાબા.
સલીમ આ વેણ ના આ વેણ બનવું જોવો. હું કહું છું સલીમ બે વેણ હું સલીમ.
બે વેણ છે મારી.
સલીમ સલીમ હું કહું છું મારો દેવનો પ્રભુ એવું કહી રહ્યો સલીમ.
માં.
હું તો મકાનમાં રહી ઘર નંબર ચિયો તારો
તમારો 200.
બસ.
સલીમ.
બસ.
ના, કાપડા કેવું આ તો ભાડેથી રહી પોતાનું 3 નંબર.
તમારું પોતાનું ઘર એનું. હા સલીમ, તો સલીમ કયો નંબર?
આમાં.
હા, 3 નંબર.
ત્રણ.
હા સલીમ.
હા.
એ સલીમ, હું ચુવાડના લેખની માતા કહું છું સલીમ.
મામા.
સલીમ આ વેણ બના હ, એના ઘરમાં હું જોઈતી રહું છું.
આમાં. આમાં.
સલીમ, સલીમ એ ઘરનો ઓગળો તગડો હ સલીમ.
મા મા
આમાં.
મા મા
હા સલીમ, આય વેણ હ સલીમ, આય વેણ સલીમ.
મામા.
તારા હાથમાં કલમ હોય, મેં જીરો પાસો બનવો જોવો સલીમ.
બન્યો મારી. માં.
એટલે સલીમ જીરો કાઢ નાખ ને ત્રણ બનાવું તો
બન્યા મારી. ચલો ચેહરા માત કી જય.
મા મા
જીરો ગાડ નાખો એટલે ત્રણ થઈ ગયા.
હા ભાઈ સલીમ,
બન્યા બન્યા માં.
બન્યા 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 મારી, બન્યા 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 મારી.
30 દોણા બનાયા તા લે આ. થઈ ગયા, 30 થઈ ગયા. હા સલીમ, 30 દોણા બનાવું તો વેળાએ માતા બનાવું, તારો ઘરનો નંબર જોઈ આવી હું સલીમ.
મામા.
મા
સલીમ કલમ આલીને ઊભી રે, ઉભા રહે સલીમ.
મામા.
સલીમ કીધું ઉભા રહે સલીમ, જીરો કાઢી નાખો, જીરો તો ગણાય નહીં.
મા મા નહીં.
નહીં.
અને ત્રણ ગણો કીધું તારો ઘરનો નંબર કયા હ સલીમ?
મા મા
મામા.
એટલે એનું અમદાવાદ નહીં જોયું, કયા વિસ્તારમાં રહી ભાઈ અમને નહીં ખબર. હા ભાઈ, કયા વિસ્તારમાં રહ્યો?
ખરું માં ખરું.
હા, કલાપી મેદાનનગર.
હા સલીમ, કોઈ દાડો એના ઘેર જી નહીં, મકાને નહીં જઈ, પણ બરોબર ઘર ઓગણે ઊભી રહ્યું સલીમ.
મા મા
મામા.
હા, અને ગાયનો વે લઈને ઊભી રહ્યું સલીમ, એ ઘરના ઓગણે સલીમ. તો સલીમ તીર દોણા બનાવું તો હું બનાવું સલીમ.
મા મા
મામા.
હા, અને એ ઘરમાં પાછી સધીન મલાવું સલીમ.
મા મા
સલીમ આ વેણ બના સલીમ, 8 ના બને લ્યા.
હા મામા.
હું કઉ છું સલીમ, તો સલીમ એના ઘરમાં એન્ટ્રી લઉં તો બરોબર 100 દોણા બન્યું તો જ મને કયો લે ભાઈ.
મામા.
મા
હા ભાઈ,
આ તો પહેલી અમારે.
હે વેળાએ હું ચુવાડના લેખની માતા એવું કહ્યું સલીમ કે 3 નંબરીનું ઘર મને નહીં ખબર, મારા ભુવાને નહીં ખબર, પણ મારો ભુવો મારાથી નોખો હે સલીમ.
મામા.
મા મા
હા સલીમ, કે સલીમ બહુ કહું છું કે ઓગળી કરે ને બચકું ના ભરું તો મને આ મઢમાં જપ થતી નહીં.
નહીં.
અરે સલીમ, હું જોટું કે હું જોજો ચોટું સલીમ, મારું દુઃખ કોઈ દાડો પકડાય નહીં સલીમ. અને રાતે તો હું કોઈ દાડો ના આવું સલીમ.
સાચું માં,
હા, હું કહું છું કે દુનિયાના દેવ અલગ સલીમ, હું ચેહર અલગ સલીમ.
સાચું મારી.
સલીમ તો 3 નંબરનું ઘરના અંદર જઈને સલીમ બરોબર 100 બન્યા તો બરોબર ઈવન પૂછે કે સધી માતા તો આ સલીમ.
સતી માતા
સતીમાં આવે પણ અમારે તો મેલીમાન થડામાં
હા ભાઈ,
શું કરન
હે સલીમ ચોકણ સધી મન કયો લ્યા સલીમ, આ હું બન્યું?
શું માં મેલી
વેણ મારી.
હા સલીમ, એમાં પાછા 100 સધીના જ બની લ્યા.
સતીના છે મારી.
હા સલીમ, લે સલીમ. હા ભાઈ, વધાવ બને પોછા થક નહીં લે ભાઈ.
છે મારી.
વેણ માં
હા ભાઈ, તો આ બેન પાછું બનાલ. શું બન્યું ભાઈ?
વધાવો માં.
સલીમ પોચ ના બન્યું સલીમ, પાછો વધાવા તો ના હાલ દે સલીમ.
ના માં.
હા ભાઈ, સલીમ, હું કહું છું આ દુઃખ એવું કે તારા ઘરનું નહીં પણ તારી પેઢીઓથી પરંપરાથી આ દુઃખ હેડ્યું હો.
આમાં
અને મેલડીના બેડી સાથી બેઠી હ.
હા હા હા.
સલીમ, સલીમ આ હું કીધું ભાઈ, અલી વધાવ બન્યો ના
સાચું કોણ વાળું?
સાચું સાચું
બન્યો?
વેણ વેણ.
સાચું છે.
હા ભાઈ, વેણ બની ગયું. હા ભાઈ, તો બારોબાર બાર જો એવું નહીં બનવાનું હો ભાઈ.
હા, હાચા હાચા.
સલીમ, હા ભાઈ, જોજો સલીમ, બાર બની.
4 4 9 4 12. હાચા મારી. હાચા હાચા મારી.
લે ભાઈ, આ બીજું એક વેણ બને ભાઈ,
9 મહિને બેઠક કરી એટલે.
એમાં દહ ના બને ભાઈ. હા ભાઈ, તો સલીમ આર્યો એક વધાવો ના કે વેણ બને પાછું અને હાલ દે એટલે દોઢ પૂરો કરો ભાઈ. તો આ વેણ પાછું અના હાલ. સલીમ હું બન્યું યાર?
વેણ છે મારી.
સલીમ 108 હોય તો જ કેવો ભાઈ.
સ્વચ્છ મારી.
તો સોય સદીના અલગ રાખ સલીમ.
આમાં.
આ મેલ દીધા.
હા ભાઈ, તો એવું પૂછ કે એનું ગોમ કેવું સલીમ?
આમાં.
કોમ કર્યું તમારું બેન?
તમારે કોમ છે?
ડાબલા.
હશે ડાબલા ડાબલા.
ભાઈ, તો હું એટલું કહું એટલું હોપળો. તમારી પેઢીમાં રોમાપીરનો પાઠ કોણ કરતું તું?
રોમાપીરનું પાઠ કોઈ કરતું?
તો અમે ઘેર જઈને પૂછીએ તાર.
ભાઈ,
એમને ખબર નહીં બુઆજી.
અમે આયા તારનું તો પાઠ થતો નહીં. હું તો આવી તારનું જોયું નહીં.
ભાઈ આ હું બને વધાવો બને ના બને લ્યા?
માં વધાવો.
ઓ ભાઈ, પેલા જોજે અલીમો ભૂલ ના થાય.
હા, રહી જશે. હા હા હા, તારે રહી ને.
ભાઈ સલીમ, એ ભૂલ ના થાય વધાવો તો અને તારા હાથમાં સોય સધીના સો બનાવો.
આમાં. આમાં બન્યા બન્યા સો.
ભાઈ પાછા ચીકા સોટ બનાવો લે.
સો માં સો.
હું કઉ છું ભાઈ, પાછા સો બનાવો ને પાછા ભાઈ ના હાલો લ્યા. તો બરોબર ડાભલા ઓટો મારું સલીમ કે કરણનું ઝાર બેઠીને હું કઉ છું એનું ઘેર બેઠીનું ઘર નહીં જોયું, ઘરમાં પહેરતા એક જોગણી માતા તો બેઠી એ મને પેલા કયો સલીમ.
માં માં.
જોગણી માતા કોઈ બેઠી હે?
છોકરી વાળું મંદિર છે.
ઝોપામાં.
હા, બસ.
હા સલીમ, હું કીધું જોબમાંથી તો અંદર જઈ નહીં ભાઈ, જોપા ઊભી રહ્યું સલીમ, આ બતાવો બના લ્યા.
ઝોપામાં તો.
સમા વધાવો.
હું કઉ છું ભાઈ, અલ્યા વધાવો બનો, મારો દેવનો પ્રભુ એવું કહી રહ્યો અલ્યા.
મામા.
હા, હું કઉ છું કે હું મરતોલીના મેથી વખડીની ચેહર માતા છું સલીમ.
ભાઈ ભાઈ,
મા.
સલીમ, હું કઉ છું કે મને હું કઉ છું ગોગા મારી વખડી આચવતા આવડી છે તો તમારો તમને હું કઉ છું ભેગા કરી ના છું તો આ ગાડીએ મારું ધૂણેલું લાગે સલીમ.
ખમા ખમા.
તો સલીમ આ વધાવો બની જાય.
મા.
માં.
સ વધાવો.
હા ભાઈ સલીમ ગણજો, હા કલમ તૂટે ના અને લોણા ભૂલ ના થાય, કોકના લેખમાં જઈને મેખ મારી આવવાની સલીમ.
માં
સલીમ, તો કોકના મેઘમાં જઈને મેઘ મારવાની સલીમ. પણ સલીમ, મહેનત મજૂરી હોય ને તો એ વારો પૂરું સલીમ.
મામા. મામા.
હા, 80% તમારી મજૂરી હોય ને સલીમ, 20% હું વ્યવહારો પૂરું, અને 20% વ્યવહારો એવો પૂરું તો સલીમ તમારી પેઢી પાર પાડી દો સલીમ.
મામા.
સલીમ, હું કહું છું, વધાવો હતો કે નતો લ્યા?
સમારી.
લે ભાઈ, આ એક સતનું વેણ લે સલીમ, તો પાછા હાથ નવ કરો લે.
નવ સમારી.
હા ભાઈ, તો એ નવ એ રાખો,
સ વેણ મારી.
એમાં 100 બને, ચાર ના બને સલીમ.
સો સમારી.
હા સલીમ,
વેણ સમારી.
તો પાછું વેણ આલો સલીમ.
સમારી.
સલીમ, આ વધાવ કરી દો, બે ભેગો કરો. આ વધાવ થવો જોઈએ, નોનો વધાવ થવો જોઈએ, અલગ અલગ રાખજો પણ હો ભાઈ.
બધા
સલીમ, ગણજો લ્યા.
સમારી.
હા સલીમ,
આમાં વધાવો હાચો.
સલીમ, ઓય વધાવો ને ઓય વધાવો.
આ મારી.
હા,
આ મારી.
સ માં સ સ.
કેવું હોય તો કહી દો એકબીજાને, મન ના વપરાય એવું.
આ મારી. તું તો બધું વાપરી.
સલીમ, સલીમ, કેવું હોય તો કહી દો એકબીજા.
આમાં. ના, નહીં કેવું.
ના ના માં.
સલીમ, હું કહું છું, કેવું હોય તો કહી દો એકબીજાને વધાવો સલીમ.
આમાં. મામા.
વધાવો બને સલીમ, તો અરખો બનવો જોવો, મન નહીં કહેવાનું.
સ માં સ.
હા ભાઈ, હા ભાઈ, હું કહું છું કે વેળા એવું કહું છું ભાઈ.
હા.
અહો,
મા મા.
એ હું કળીના હાથમાં મારની મેલડી માતા.
જય મારી માં.
એ હું કળીના હાથમાં મારની મેલડી માતા હવની ઘેર એ હું મહેન્દ્રસિંહ પલાવડાની મેલડી માતા હવની ઘેર.
માં. માતાના.
મા મા.
એ હું મોહમ્મદ બેગડાની માતા છું ભાઈ.
માં.
એ હું વિક્રમ આદિત્યની મેલડી માતા હું કહું છું ભાઈ.
મા.
મારી માં.
અહો, એ હું મેલડી આવું એટલે ધબકારા બંધ આવું લે.
મા મા.
એ મોડો મને ઉકારો નહીં ગમતો, મારી ચેહર મારો જજ છે, હું એની વકીલ છું લે ભાઈ.
માં.
હા, એ મારો ભૂવો બેઠો હોય તો કોઈ પવન પકડી જ નાય કે ચેહર ધૂણ મેલડી ધૂણ, કોઈના બાપની તાકાત નહીં ઊભું રાખે સલીમ.
સાચું મારી.
તો વાદીઓના મલકમાં મેલું તો એ સલીમ બે દેરો ભેગો ધૂણતો કોઈ પકડી નાય કે સલીમ. આ બે વધાવા બને, એક મારો ચેહરનો ને બીજો મારો મેલડીનો લે ભાઈ. સલીમ, બે વધાવા હરખા બનવા જ જોવું સલીમ. હા ભાઈ, સલીમ, મારા હરખા બનાવવાના રે સલીમ. હા, તો હત્તરે કોઈની પત્તર ફાળવાની નહીં સલીમ.
ભાઈ ભાઈ
મા મા.
દેખ
હા ભાઈ, કના હાથમાં હત્તર બન્યા?
અમીના.
હા ભાઈ, તો મારે હું કઉ છું, ડેરનો મેલડી જો જઈ.
ભાઈ, તો મારા અત્યારે કોઈની પત્તર ફાવાની નહીં, તો 17 દોણા કના હાથમાં હતા.
નહીં.
હા, તો સલીમ કોનું ડાબલા નહીં જોયું, જોપાની હું કઉ છું તો જોપાની જોગણી બનીને આવું સલીમ.
ચાલે.
મા.
મા
હા ભાઈ, એના ગોમ નહીં જોયું, નો મઢ નહીં જોયો, પણ મારા ભુવાના કોનોમાં આવીને કીધું હું ચહેર મેલડીએ કે જોપામ જોગણી બેઠી હ.
મા.
અને હું કઉ છું તો ભુવાપણી કરવું હોય તો ધૂણવા જવું હોય તો જે જગ્યાએ જવું પડે તો એની કલમ લેવી પડે.
હાચું માં.
સારું કરવા જાવ એટલે કલમ લેવી જ પડે.
હાચું માં.
હા, અને ફેહવા ના દે તો સલીમ એને શેતી કરવી પડે.
મામા.
સલીમ હું કઉ છું સલીમ યમરાજ આવીને ઊભો રહે તો મારે એવું કેવું પડે કે શેટો રે, આ તો મારું ઘર હ.
મામા.
પણ સલીમ જોગણીને એમ કહું છું હું અંદર જઉં છું તારી બૂન થઈને તો ઓગણી
મામા.
માં
ભાઈ, તો ઓગણી દોણા બનાવ પેલા હું કઉ છું ત્યારે મેલડી માતા હું નહીં
આપણે ખબર નથી, આપણે
ખમા તના
કહેતો.
ખમામાં ખમા તને.
ખમા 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 મારી બાઈ તન ખમા.
ભાઈ,
રમેણમાં મજા આવે.
તના ઘણી
હા,
ભુવા ધોણતા હોય ને પેલા
જગ્યા
ખમા મારી માં.
મારો દેવનો પ્રભુ આ ચેટલી ઠેલવી છે.
રમેણ ભુવા ધોણતા મજા આવે.
મા મા.
હા ભાઈ,
મા મા.
કોઈ અમે છે ને મોને આવે ચા પીવા મારે ગોટા ખાવા જતા.
હે વધાવ બને તો હું એને જોગણીને મળું તો ઓગણી દોણા બનવા દઉં.
માં બની ગયા.
બની ગયા, બની ગયા માં. સ મારી.
અને વીર છે ને વીરમાં ધોકા
ભાઈ,
મા મા.
માં
તો સલીમ
હો હો કરે એટલે
મા.
મા.
અમે બેઠા ને તો આસુબાન ધોણો આવ્યો પછી આમ એ વીરમાં ધોકા ને તો કે
તો એવો હોજવેણ ને એવું કયો, તમારું
મામા.
હો હો કર્યું, મારો બેટો હો આવ્યો.
દુઃખ મારી ઝોલીમ લઈને ઊભી હું. હા, પંપ કરી શેડો ફેરે તો દુઃખ મટાડી દો.
બધા મારા આમાં જોઈને એટલો હો પગાઈ કાઢવા માંડ્યો, હા હા.
હા ભાઈ, શેડો ફેવડી તો દુઃખ મટાડી દો. પણ મુએ એવું કીધું તું જે દાડા ભાઈ મારા મઢમાં એ દાડા એવું કીધું તું પાસથી તને ઘેર રૂપિયાની તકલીફ નહીં પડે.
હું વાયલન બેઠો પડે.
હા ભાઈ, પૈસે ટકે તકલીફ નહીં પડે. પણ મારો દોરો બોધેલો હતો ને ભાઈ અભળશેટમાં આવી ગયો તો સલીમ.
હાચું
હા, તું કઉ છું તારું ડાબલા નહીં જોયું. હા, જોગણીની કલમ લઈને જોગણીની અંદર
મા.
લાલ લાલ દોરા બધે
બેઠી હતી સલીમ.
મામા.
દાડા બહુ બહુ બદલાવી નાખે બદલ
હા, હું કઉ છું કે ગોમમાં બેઠા તારા ચિયા ઘેર દુશ્મની. હ
દોરાની દોરા.
દુશ્મની તો અમાર જોડ વાળા ઘેર જ છે.
સલીમ બનો સલીમ.
વધાવો મારી.
એટલે સલીમ એમાં પોચ બનવા જવું ત્રણ ના બની લ્યા.
પાંચમાં
હા ભાઈ,
જે તમારું સહી જ.
હું બની લ્યા.
અમારા કાકાજીના છોકરા જ છે.
હા ભાઈ, તો આ પાછો વધાવો બનાવલો જીગા.
પોટ પોટ.
હા ભાઈ,
વેણ સમાન.
હા ભાઈ, હું કઉ છું લ્યા ભાઈ, તો પાછા 100 બનવા જોયું એમાં તો હાલ દો તાણ ભાઈ.
ચાર સમાન.
ભાઈ અલીમ ને કે વેણ શાક નહીં લ્યા. હા ભાઈ,
સસ.
મારી.
જોજો લ્યા,
વધાવો મારી.
એમાં હાથ બને નવ ના બને.
પાંચમાં.
હા ભાઈ, તો પાછા હાલો લ્યા.
પાંચ.
જોગણી કે હું ના જવા દઉં. ભાઈ વધાવો બના નહીં બનતો?
હા ભલે માં.
બનામાં.
અલે આવું બન્યું ભાઈ.
વેણ બની માં.
હા ભાઈ, હું બન્યું? વેણ બન્યું, એમાં 400 બન્યું તો મારા ચેહરના ચાર ના વધાવ બનવો જોવો.
વેણ બની માં. શું છે?
સમા.
શું માં?
હા ભાઈ, તો સલીમ
સ સ.
માં.
હું કહું છું ભાઈ, મારો દેવનો પ્રભુ એવું કહી રહ્યો સલીમ, કોની કલમ એના જોડે રાખો સલીમ.
માં માં. માં.
હું કહું છું સલીમ,
હા માં. હા માં.
માં.
તો જોગણીને માર મળવાનું, જોગણીને મારે રોમ રોમ કરવાના સલીમ.
હા માં.
માં માં.
મોનવી મોનવી ઓળખન સલીમ, અમે દેવ દેવને ઓળખીએ સલીમ.
સાચું મારી.
સલીમ આ વધાવ બને સલીમ.
માં.
હું કહું છું સલીમ, એ કલમ મને નહીં કહેવાની, મારે જોગણીને ઓળખવાની છે સલીમ.
માં માં.
વેણમાં.
હું કહું છું સલીમ, એમાં 100 બનાવો લે,
શું માં છો?
બન્યા મારી.
બે ભેગી કરીને પાછું વેણ બનાવો.
બન્યું મારી.
બની મારી.
હા, તો હું કહું છું મારો દેવનો પ્રભુ એવું કહી રહ્યો, આ ભાઈ આ એ દાડેના ઘરવાળાનું નામ નતું ખબર, પણ મુએ ભુવાએ ધૂણીને એવું કીધું તું કે વહુ ઉપર નોમ હોય તો લાવજે ને તારું દુઃખ મટાડી આલો લે. ભાઈ હા, તો
સાચું માં.
બોલો.
નહીં ખબર કે વિનોદ હોય કે વિશાલ હોય, મને ખબર
નહીં.
હા,
નહીં ભાઈ. હું કહું છું ભાઈ,
મંદિરે બેઠો,
હા ભાઈ સલીમ એવું બોલી હતી કે વહુ ઉપર નોમ
માં માં.
મંદિરે બેઠો, મંદિરે,
હોય એનું ગોમ કે ઠેકાણું નહીં ખબર, પણ વહુ ઉપર હોય તો લાવજે તો હું દુઃખ મટાડી આલે સલીમ.
મંદિરમાં.
માં.
હા, તો એનું નામ વિશાલ હોય કે વિનોદ હોય સલીમ.
ના ના, ભુવાજી ઘેર,
સલીમ હું કહું છું સલીમ, લે પાછું બનાવ
માં મારી.
ભુવાજીના ઘેર.
વધાવો મારી.
સલીમ, પોચ બનાવો લે
હોવા, ભુવાજી ઘેર છું.
પોચ બન્યા મારી.
શું માં બોલ?
સલીમ. હું કહું છું સલીમ,
ભુવાજી ઘેર ને.
લો કોણ આલુ ભાઈ વેણ
હા, હમણાં આવું લેવા તમને.
લે લો.
વેણ બનાવો, વધાવો ના બનાવો.
અડધા કલાક પછી લેવા આવું.
વધાવો મારી.
હા ભાઈ, વધાવો થઈ ગયો, કશો વાંધો નહીં સલીમ.
વધાવો
હા, તમે ઘેર છો?
જીગા તને બે વેણા લ્યો.
માં.
હા મારી.
હા ભાઈ, તને વેણા એવું કહું છું, બે વધાવા લઈને એક વેણ બન્યો તને.
સાચું મારી.
હું કહું છું એક બીજો વધાવો આલ્યો. એટલે સલીમ તને હું આલ્યું લ્યા
મને વધાવો આલ્યો, પાછળથી મેલડીને વધાવો આલ્યો.
ભાઈ. અને આ બાજુ વધાવો બનતો છે સલીમ.
માં માં.
હા.
સલીમ તો મોનવીને એવું કયો, તમારું જે દુઃખ હોય મને દેરાને ખબર હ, પણ તમે ભાઈ હોન કોક હારો મોનવી આવે અને જવાબદારી લઈ લે તો હાચું નાખું બતાવી દુઃખ મટાડ દઉં સલીમ. સાચી વાત ને સલીમ?
સાચું મારી.
માં માં હાચું મારી.
સાચું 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 માં.
હા, હું કહું છું, હું એવું નહીં કહેતો તમારા ઘરનું, પણ તમારા ઘરનું દુઃખ હું મટાડી આલું સલીમ. પણ ભલે જોગણી ઊભી રહે તો જોગણીને પડખું વાળી ઘરમાં ના બેસી જાઉં તો મારું નામ માતા નહીં સલીમ.
માં માં.
હું કહું છું સલીમ, એ જગ્યાએ કોઈ ભૂવો અંદર ફેંકતો નહીં.
માં માં.
હું કહું છું સલીમ, તો કોઈ ભૂવો ફેંકતો નહીં તો આની કલમ આલી સલીમ, એમાં ચોક નવડો મને દેખાવો જોવો
માં. હા માં. મને બન્યો મારી.
અરે ભાઈ,
સલીમ. તો ઓગણી દોડા બન્યો તો ના હું કહું છું લે ભાઈ.
માં માં. ઓગણી હે? ખમા તને.
ભાઈ ઓગળી બન્યું હું કહું છું તો
માં માં.
બને માં.
ઓગણીની ઝોપાની જોગણી મેહીન દહે દહકવા પેઢીનો ના લાવું મારું નામ માતા નહીં.
ભાઈ ભાઈ
તો 10 દોણા કના હાથમાં બન્યા મેલજો મને મઢમાં લ્યા
જીગાના હાથમાં, જીગાના હાથમાં 10.
સ માં સ.
ભાઈ.
સ મારી.
તો હું કહું છું પંચ વચ્ચે કોઈ દાડો ખોટી પડું નહીં.
નહીં માં.
તો પોચ મેલો લ્યા.
આ મેલ્યા મારી.
તો ભાઈ પોચ બીજા કોઈ નહીં મેલવા.
સ મારી બોલ.
હા, લો એક વેણ બનાવો, દાવો ના બના લે. હા ભાઈ, તું તો સોય સધી મારાથી રાજી થઈ જા ભાઈ.
આસામાં.
ભાઈ ભાઈ,
ભાઈ હું કઉ છું એ સધી મારા રાજી થઈ જા.
વધાવો મારી.
હા ભાઈ, અને હું કઉ છું સધીન ભેડી થઈને હું ચેહર મેલડી જઈને ભેડી થઈને કોક નવું ના કરું તો મારું નામ માતા નહીં સલીમ. તો 100 બને ના બીજા ત્રણ બને, નવું કરી આલો, કરી આલો ને કરી આલો સલીમ.
શું માતા?
ત્રણ છ માળી.
આ 9 થઈ ગયા.
નવ થઈ ગયા.
જીગાભાઈ કોણ આલો?
લે તો.
મારો વેળ બનાવી દે, મારી ચેહર વધી હડવા દે. આ કલમ 40 થી 50 અંદર જ બનવી
આ તૈયારી જ છે.
બના બના.
જો ભાઈ. હા ભાઈ,
ફુલા.
ભાઈ ભાઈ, આ
કોનું ફુલા હો?
આરા તૈયાર
બાજુ આ તમારી કલમ જો આમાં.
ભૂકા લગાવી દેજે. ભૂકા લગાવી દેજે. પછી કહેતો નહીં. લા ફુલા.
લાગી જઈ, લાગી જઈ.
ફુલા. ફુલા. લાખ લાખ.
આયા કઈ મોત પેલી.
પોત પેલી રિક્ષા મારી.
જો આ કલમ એની લીધી હો ભાઈ સલીમ,
મામા.
આ કલમ એની લીધી, કોઈ ગુનો પર જે કાળું મેલી વિદ્યા કરી હોય બરોબર, દાગીના માટે કરી હોય કે એનું ઘર ભાગવા કર્યું હોય બરોબર ને, એ આપણને ખાલી નહીં ભાઈ અલી બરોબર ને અશ્વિન, આપણો ખાલી તાર ગાડી નંબર કયો બાઈક નો?
મારો
હા કહી દેવો, હું કહી દઉં કયો તાર બાઈક નંબર?
અરે રે રે.
હા
પાર્સિંગ નહીં જોવાનું.
ખાલી થઈ જવાનું તારે.
નીચે 18. નીચે 1. નંબર ખાલી પાર્સિંગ નહીં જોવાનું.
પાર્સિંગ નહીં, ગાડી નંબર.
591 0591.
આ વેણ બન્યો ને ભાઈ સલીમ, કમ્પ્લીટ
ફાઇનલ જોઈ.
બન્યું માં Complete complete.
બન્યો ને? એ સલીમ 40 થી 50 ના અંદર બન્યું.
માં.
50 મન નહીં ગમતા, 48 મન નહીં ગમતા.
હા.
સલીમ નાઈ દેવો તું.
આ તૈયારી થઈ.
એ મારો દેવ હેડવા દે. 42 મન ચેહર ના ગમો લ્યા. હા ભાઈ, પણ સલીમ જે કલમ બને આવો ને આવો ફેર કેસ બનવો જોવો. હા ભાઈ, હું કઉ છું તો વેળાએ હું ચેહર આચરવાનું જે દુઃખ હોય, જે કાળું વિદ્યા કરી હોય, મેલી વિદ્યા કરી હોય, તો કોઈના બાપની તાકાત નહીં હોય ચેહર માના મંદિરે પગ મેલ.
મામા. મામા.
અને કાળી વિદ્યા હું કઉ છું જોપો ના મેલ્યા તો ચુમ્માલી બની જોઈએ.
માત કી જય.
ચલો હવે ચુવાન થઈ ગયા.
ચુમ્માલી હા ગણી નાખો. લાવો. આ બેઠા બેઠા ગણી નાખ્યા. ગોગા કરો ચાર ચાર ના બે ના કરો. એટલે ગણી નાખ્યા મેં.
તમે બસ ગણો.
મારા બટાકા જેવડા ડોળા કરવાના શું?
જીગા.
હાથમાં ગણી નાખ્યા ગણો બે ચુમ્માલી.
નંબર યાદ નહીં બોલવા.
ગણી લો.
44.
44 દોડા બનાવો ને આવતા રવિવારે તમે ને તમારો ઘરવાળો બે આવી જાઓ ને આપણે બધું પતાવી દઈએ.
બોલો. હા, બોલ.
થઈ ગયા ને ભાઈ? કોઈ આખું પાછું પટવાની જોઈએ.
પણ તમે આવતા રવિવારે આવશો ફાઇનલ?
હા, બોલ બોલ.
જો.